વન્યજીવ પ્રશ્ન મંચ ભાગ ચાર, પ્રશ્ન નંબર એકસો અગિયાર, ભારતનું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? તો વાઘ. પ્રશ્ન નંબર એકસો બાર, ભારતનું રાષ્ટ્રીય પક્ષી કયું છે? તો મોર. પ્રશ્ન નંબર એકસો તેર, ભારતનું રાષ્ટ્રીય ફૂલ કયું છે? તો કમળ. પ્રશ્ન નંબર એકસો ચૌદ, ગુજરાતનું રાષ્ટ્રીય પક્ષી કયું છે? તો સુરખાબ એટલે કે ફ્લેમિંગો. પ્રશ્ન નંબર એકસો પંદર, ગુજરાતનું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? તો સિંહ. પ્રશ્ન નંબર એકસો સોળ, ડબલ્યુ ડબલ્યુ એફ એટલે કે વર્લ્ડ વાઇડ ફંડ ફોર નેચરનું મુખ્ય મથક કયું છે? તો ગ્લાન્ડ એટલે કે સ્વિટ્ઝરલેન્ડ. પ્રશ્ન નંબર એકસો સત્તર, ભારતનું પ્રથમ રાષ્ટ્રીય ઉદ્યાન કયું છે? તો જીમ કોર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાન, જે ઉત્તરાખંડમાં આવેલ છે. પ્રશ્ન નંબર એકસો અઢાર, ભારતમાં વાઘ પરિયોજના ક્યારે શરૂ કરવામાં આવી હતી? તો ઓગણીસો બોતેરમાં. પ્રશ્ન નંબર એકસો ઓગણીસ, અમેરિકાનું રાષ્ટ્રીય પક્ષી કયું છે? તો બાલ્ડ ઈગલ. પ્રશ્ન નંબર એકસો વીસ, કયું વન્ય પ્રાણી પોતાના મારણને ઝાડ પર મૂકી બીજી વખત ભક્ષણ માટે ઉપયોગ કરે છે? તો દીપડો. પ્રશ્ન નંબર એકસો એકવીસ, ઓસ્ટ્રેલિયાનું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? તો કાંગારૂ. પ્રશ્ન નંબર એકસો બાવીસ, ન્યૂઝીલેન્ડનું રાષ્ટ્રીય પક્ષી કયું છે? તો કીવી. પ્રશ્ન નંબર એકસો ત્રેવીસ, કયું પક્ષી ઉડી શકતું નથી? તો કીવી. પ્રશ્ન નંબર એકસો ચોવીસ, લુપ્ત થયેલ ડોડો પક્ષી એ કયા દેશમાં જોવા મળે છે? તો મોરેશિયસ ટાપુઓમાં. પ્રશ્ન નંબર એકસો પચીસ, પંજાબ રાજ્યનું રાજ્ય પક્ષી કયું છે? તો ઈસ્ટર્ન ગોસહોક. પ્રશ્ન નંબર એકસો છવ્વીસ, પંજાબ રાજ્યનું રાજ્ય પ્રાણી કયું છે? તો કાળિયાર. પ્રશ્ન નંબર એકસો છવ્વીસ, દુનિયાનો સૌથી લાંબો રાષ્ટ્રીય ઉદ્યાન કયો છે? તો ગ્રીનલેન્ડનો ઉત્તર પૂર્વ રાષ્ટ્રીય ઉદ્યાન. પ્રશ્ન નંબર એકસો સત્યાવીસ, ભારતમાં કઈ કઈ જાતના રીંછ જોવા મળે છે? તો નંબર એક, Himalayan brown bear, number બે, Asiatic black bear, number ત્રણ, બ્લોથ બિયર અને નંબર ચાર, સન બિયર. પ્રશ્ન નંબર એકસો અઠ્યાવીસ, સિંહ મોટાભાગે કયા સમયે ગર્જના કરે છે? તો સૂર્યાસ્ત પછીના એક કલાકમાં સિંહ ગર્જના કરે છે. પ્રશ્ન નંબર એકસો ઓગણત્રીસ, ભારતમાં પૂંછડી વગરના કયા વાનર જોવા મળે છે? તો હુલોક ગિબન, જે આસામ રાજ્યમાં જોવા મળે છે. નર એ કાળા રંગના અને માદા એ સોનેરી રંગના હોય છે. પ્રશ્ન નંબર એકસો ત્રીસ, બિલાડી દિવસમાં કેટલા કલાક ઊંઘે છે? તો સોળ કલાક.
પ્રશ્ન નંબર એકસો એકત્રીસ, પ્રાણી જાતમાં સર્વસામાન્ય સંવનનની પદ્ધતિ કઈ ગણાય છે? તો પોલિગેમી. પ્રશ્ન નંબર એકસો બત્રીસ, કયા દરિયાઈ જીવો એ ઝવેરાત તરીકે વપરાય છે? તો પરવાળા એટલે કે કોરલ અને મોતી એટલે કે પર્લ. પ્રશ્ન નંબર એકસો તેત્રીસ, કયું કીટક રોયલ જેલી ઉત્પન્ન કરે છે કે જે દવામાં વપરાય છે? તો મધમાખી. પ્રશ્ન નંબર એકસો ચોત્રીસ, કયા પ્રાણીમાંથી કોશ્મીરનો ઊન પ્રાપ્ત થાય છે? તો સાઇબેરિયન આઈબેક્સ. પ્રશ્ન નંબર એકસો પાંત્રીસ, કયા એશિયાટિક પ્રાણીને પકડીને મરે ન ત્યાં સુધી સતત મારવામાં આવે છે, કારણ કે તેના આંસુ પ્રેમના પ્રતીક તરીકે ઓળખવામાં આવે છે? તો દરિયાઈ ગાય એટલે કે ડુંગોગ. પ્રશ્ન નંબર એકસો છત્રીસ, સાહુડી સામનો કેવી રીતે કરે છે? તો પોતાની પાછળના કાંટા દ્વારા સ્વ બચાવ કરે છે. પ્રશ્ન નંબર એકસો સાડત્રીસ, પ્રાણીના પાછળના ભાગ માટે કયો અંગ્રેજી શબ્દ વપરાય છે? તો ડોર્સલ. પ્રશ્ન નંબર એકસો અડત્રીસ, દુનિયાનો સૌથી વિશાળ પથરાળ પરવાળાની રચના એ કયા સ્થળે જોવા મળે છે? તો ઓસ્ટ્રેલિયાના ક્વીન્સલેન્ડમાં the great barrier reef ખાતે, જે દુનિયાનો સૌથી મોટો દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન છે. પ્રશ્ન નંબર એકસો ઓગણચાલીસ, ડબલ્યુ ડબલ્યુ એફનું પૂરું નામ જણાવો. તો World Wide Fund for Nature. પ્રશ્ન નંબર એકસો ચાલીસ, એપિકલ્ચર એટલે શું? તો મધમાખી ઉછેરને એપિકલ્ચર કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર એકસો એકતાલીસ, હર્પેટોલોજી એટલે શું? તો સાપ અને ઉભયજીવી પ્રાણીઓના અભ્યાસને હર્પેટોલોજી કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર એકસો બેતાલીસ, કોન્કોલોજી એટલે શું? તો મૃદુકાય એટલે કે કવચવાળા પોચા શરીરના પ્રાણીઓના અભ્યાસને કોન્કોલોજી કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર એકસો તેતાલીસ, ઇથોલોજી એટલે શું? તો પ્રાણીઓના રહેઠાણ સંબંધિત વર્તણૂક અભ્યાસને ઇથોલોજી કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર એકસો ચુમ્માલીસ, લિમ્નોલોજી એટલે શું? તાજા પાણીના પ્રાણીઓ તથા વનસ્પતિના અભ્યાસને લિમ્નોલોજી કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર એકસો પિસ્તાલીસ, નેક્ટોન એટલે શું? તો પ્રાણીઓ કે જે પાણીની ઉપરની સપાટી ઉપર તરે છે તેને નેક્ટોન કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર એકસો છેતાલીસ, એન્ટોમોલોજી એટલે શું? તો કીટકોના વિજ્ઞાનને એન્ટોમોલોજી કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર એકસો સુડતાલીસ, ટેક્સીડર્મી એટલે શું? તો મરેલા પ્રાણીઓને સાચવવા માટે મસાલો ભરીને સાચવવાની કલાને ટેક્સીડર્મી કહેવામાં આવે છે.
પ્રશ્ન નંબર એકસો અડતાલીસ, હેલ્મિન્થોલોજી એટલે શું? તો પરોપજીવી જંતુ અને કીડીઓના અભ્યાસને હેલ્મિન્થોલોજી કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર એકસો ઓગણપચાસ, વેડર એટલે શું? તો પાણીના કિનારા નજીક કાદવ કીચડ ખૂંદનારા પક્ષીઓને વેડર કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર એકસો પચાસ, બ્લબર એટલે શું? તો દરિયાઈ પ્રાણીની ચામડીની નીચેના ચરબીયુક્ત ભાગને બ્લબર કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર એકસો એકાવન, ઇક્રોપેરેસાઇટ એટલે શું? તો બીજા પ્રાણીના બહારના અંગો ઉપર જે પ્રાણી પરોપજીવી રહે છે તેને ઇક્રોપેરેસાઇટ કહે છે. પ્રશ્ન નંબર એકસો બાવન, કચ્છના રણમાં કયા માંસભક્ષી વન્ય પ્રાણી જોવા મળે છે? તો ઘસ એટલે કે હેણોતરો, રણનું શિયાળ અને વરુ. પ્રશ્ન નંબર એકસો ત્રેપન, ડાયનોસોરનો અર્થ શું છે? તો ભયાનક ગરોળી. પ્રશ્ન નંબર એકસો ચોપન, સૌથી વધુ આયુષ્ય કયા પ્રાણીનું હોય છે? તો કાચબાનું, જે ત્રણસો વર્ષનું હોય છે. પ્રશ્ન નંબર એકસો પંચાવન, આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પામેલ ભારતીય પક્ષીવિદનું નામ જણાવો. તો ડૉક્ટર સલીમ અલી. પ્રશ્ન નંબર એકસો છપ્પન, માણસ પછી બુદ્ધિશાળી પ્રાણી કયું છે અને કયા વર્ગનું પ્રાણી છે? તો માણસ પછીના બીજા ક્રમમાં બુદ્ધિશાળી પ્રાણી ડોલ્ફિન છે, જે સસ્તન વર્ગનું જળચર પ્રાણી છે. પ્રશ્ન નંબર એકસો સત્તાવન, ભારતનું સૌથી મોટું સંગ્રહાલય કયું છે? તો ઝૂલોજિકલ ગાર્ડન, જે અલીપુર, કલકત્તામાં આવેલ છે. પ્રશ્ન નંબર એકસો અઠ્ઠાવન, પ્રાણીઓમાં સૌથી જાડી ચામડી કોની હોય છે? તો વહેલ શાર્ક માછલીની. પ્રશ્ન નંબર એકસો ઓગણપચાસ, કયા હરણને મારીને તેના કયા પદાર્થનો ઉપયોગ એ પરફ્યુમ તરીકે થાય છે? તો કસ્તુરી મૃગ, જે કસ્તુરી નરના પેટ ભાગની ગ્રંથિમાંથી નીકળતો સુગંધિત સ્ત્રાવ. પ્રશ્ન નંબર એકસો સાહીઠ, કયા દેશમાંથી કુદરતી વાદળી મળી આવે છે? તો ગ્રીસ દેશમાંથી. પ્રશ્ન નંબર એકસો એકસઠ, ભૂમિ ઉપર ભારતનું બીજા નંબરનું સૌથી મોટું પ્રાણી કયું છે? તો એક શિંગડાવાળો ગેંડો. પ્રશ્ન નંબર એકસો બાસઠ, યાક એ કઈ જગ્યાએ જોવા મળે છે? તો લદાખ, એટલે કે ભારત તથા તિબેટની બોર્ડર વચ્ચે. પ્રશ્ન નંબર એકસો ત્રેસઠ, નોળિયાને કયા દેશમાં તેનું મૂળ રહેઠાણ માનવામાં આવે છે? તો આફ્રિકા. પ્રશ્ન નંબર એકસો ચોસઠ, દુનિયાના કયા દેશમાં સૌથી મોટા વીંછી જોવા મળે છે? તો ભારત દેશમાં. પ્રશ્ન નંબર એકસો પોસઠ, બીએનએચનું પૂરું નામ જણાવો. તો બોમ્બે નેચરલ હિસ્ટ્રી સોસાયટી.
પ્રશ્ન નંબર એકસો સાસઠ, ઈસવીસન ઓગણીસો અડત્રીસમાં વાઇસરોય અને તેની પાર્ટી દ્વારા એક જ દિવસમાં ચાર હજાર બસો તોતેર પક્ષીઓની શિકાર કરવામાં આવેલ, જે વિસ્તારને હાલ રાષ્ટ્રીય ઉદ્યાન તરીકે રક્ષિત કરવામાં આવેલ છે, તેનું નામ આપો. તો કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન, જે ભરતપુર એટલે કે રાજસ્થાનમાં આવેલ છે. પ્રશ્ન નંબર એકસો સડસઠ, ડબલ્યુઆઈઆઈનું પૂરું નામ જણાવો. તો Wild Life Institute of India. પ્રશ્ન નંબર એકસો અડસઠ, કયા એકકોષીય જીવથી મરડો થાય છે? તો એન્ટોમીબાથી. પ્રશ્ન નંબર એકસો ઓગણસિત્તેર, કયા એકકોષીય જીવથી મેલેરિયા થાય છે? તો પ્લાઝ્મોડિયમથી. પ્રશ્ન નંબર એકસો સિત્તેર, અળસિયામાં નરની સંખ્યા વધુ હોય છે કે માદાની? તો કોઈની નહીં. અળસિયું એ ઉભયલિંગી પ્રાણી છે. પ્રશ્ન નંબર એકસો એકોતેર, કીટકો અને પ્રાણીઓ એ નર કે માદાને શોધવા સંવનન માટે કઈ જ્ઞાનેન્દ્રિયોનો ઉપયોગ કરે છે? તો સૂંઘવાની. પ્રશ્ન નંબર એકસો બોતેર, શબ્દકોશમાં સૌપ્રથમ કયું પ્રાણી આવે છે? તો આર્ડવાર્ક, જે ઉધઈ ખાનારું આફ્રિકાનું એક નિશાચર સસ્તન પ્રાણી છે. પ્રશ્ન નંબર એકસો તોતેર, પક્ષી જગત નામનું પુસ્તક કોણે લખ્યું હતું? તો પ્રદ્યુમન કંચનરાય દેસાઈએ. પ્રશ્ન નંબર એકસો ચુમ્મોતેર, પ્રખ્યાત પક્ષીવિદ ડૉક્ટર સલીમ અલીની આત્મકથાનું નામ જણાવો. તો ફોલ ઓફ the sparrow. પ્રશ્ન નંબર એકસો પંચોતેર, વિશ્વનું સૌથી મોટું પ્રાણી સંગ્રહાલય કયું છે? તો જર્મનીના બર્લિન શહેરનું પ્રાણી સંગ્રહાલય. પ્રશ્ન નંબર એકસો ચોતેર, જૂનાગઢ ખાતેના સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયની સ્થાપના કઈ સાલમાં થઈ હતી? તો ઈસવીસન અઢારસો ત્રેસઠમાં, જે ભારતનું સૌથી જૂનું પ્રાણી સંગ્રહાલય છે. પ્રશ્ન નંબર એકસો સિત્તોતેર, ગુજરાતનું સૌથી મોટું અભયારણ્ય કયું છે? તો કચ્છ રણ અભયારણ્ય, જે સાત હજાર પાંચસો ને છ પોઈન્ટ બાવીસ ચોરસ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલું છે. પ્રશ્ન નંબર એકસો ઇઠ્ઠોતેર, ગીર રાષ્ટ્રીય ઉદ્યાનની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો ઓગણીસો પંચોતેરમાં. પ્રશ્ન નંબર એકસો ઓગણએંસી, ભારતમાં પ્રાકૃતિક શિક્ષણ માટે એકમાત્ર અભયારણ્ય ક્યાં છે? તો હિંગોળગઢ પ્રાકૃતિક શિક્ષણ અભયારણ્ય. પ્રશ્ન નંબર એકસો એંસી, ગીડનું પૂરું નામ જણાવો. તો Gujarat Ecological Education and Research Foundation, Gandhinagar. પ્રશ્ન નંબર એકસો એક્યાસી, બોમ્બે નેચરલ હિસ્ટ્રી મ્યુઝિયમના મુખપત્રનું નામ જણાવો. તો હોર્નબિલ. પ્રશ્ન નંબર એકસો બ્યાસી, ડબલ્યુ ડબલ્યુ એફના પ્રતીકમાં કયા પ્રાણીનું ચિહ્ન હશે? તો હિમાલયન પાંડાનું.
પ્રશ્ન નંબર એકસો ત્ર્યાસી, આઈયુસીએનનું પૂરું નામ જણાવો. તો International Union for Arts and Culture Conservation of Nature and Natural Resource. પ્રશ્ન નંબર એકસો ચોર્યાસી, કૂતરા સિવાય બીજા કયા પ્રાણી કરડવાથી હડકવા થઈ શકે છે? તો વરુ, રીંછ, શિયાળ અને ચામાચીડિયું. પ્રશ્ન નંબર એકસો પંચ્યાસી, ઇન્ટેકનું પૂરું નામ જણાવો. તો Indian National Trust for Arts and Culture Heritage. પ્રશ્ન નંબર એકસો છ્યાસી, પ્રાણી જગતમાં સૌથી હાનિકારક પ્રાણી કયું છે? તો સામાન્ય ઘરમાખી. પ્રશ્ન નંબર એકસો સત્યાસી, ગુજરાતમાં કેટલા અભયારણ્ય તથા રાષ્ટ્રીય ઉદ્યાનો આવેલા છે? તો ત્રેવીસ અભયારણ્ય અને ચાર રાષ્ટ્રીય ઉદ્યાનો આવેલા છે. પ્રશ્ન નંબર એકસો અઠ્યાસી, હાડકાં વગરનું સૌથી મોટું પ્રાણી કયું છે? તો the giant squid. પ્રશ્ન નંબર એકસો નેવ્યાસી, સીટેસનું પૂરું નામ જણાવો. તો Convention of International Trade in Endangered Species. પ્રશ્ન નંબર એકસો નેવું, દુનિયાનું સૌથી લાંબુ પ્રાણી કયું છે? સિબાલ્ડ્સ રોરક્વિલ. પ્રશ્ન નંબર એકસો એકાણું, ગુજરાતનું પ્રથમ કન્ઝર્વેશન રિઝર્વ ક્યાં આવેલ છે? તો છારીઢંઢ વેટલેન્ડ, જે કચ્છમાં આવેલ છે. પ્રશ્ન નંબર એકસો બાણું, ઉડતી ખિસકોલી ખરેખર ઉડે છે ખરી? તો ના, ખરેખર ખિસકોલી એક ઝાડ પરથી બીજા ઝાડ પર છલાંગ મારે છે. પ્રશ્ન નંબર એકસો ત્રાણું, સી ડબલ ઈનું પૂરું નામ જણાવો. તો સેન્ટર ફોર Environment એજ્યુકેશન. પ્રશ્ન નંબર એકસો ચોરાણું, જાયન્ટ પાંડા શું ખાય છે? તો વાંસ ખાય છે. પ્રશ્ન નંબર એકસો પંચાણું, સી ઝેડ એનું પૂરું નામ જણાવો. તો સેન્ટર ઝૂ ઓથોરિટી. પ્રશ્ન નંબર એકસો છન્નું, ભારતનું સૌથી નાનું પક્ષી કયું છે? તો ફૂલસૂંઘણો. પ્રશ્ન નંબર એકસો સત્તાણું, આઈયુસીએનની સ્થાપના ક્યાં કરવામાં આવી હતી? તો ફ્રાન્સમાં. પ્રશ્ન નંબર એકસો અઠ્ઠાણું, એફએસઆઈનું પૂરું નામ જણાવો. તો ફોરેસ્ટ સર્વે ઓફ ઇન્ડિયા. પ્રશ્ન નંબર એકસો નવ્વાણું, કેળનું થડ શેનું બનેલું હોય છે? પર્ણના દંડનું. પ્રશ્ન નંબર બસો, વિશ્વમાં સૌથી વધુ મેંગ્રોવ્સ ક્યાં જોવા મળે છે? તો ઇન્ડોનેશિયામાં.